નમસ્કાર મિત્રો, આજે આ બાબા જે ગામમાં રોકાણા હતા એ ગામમાં માતા ખોડિયાર આવી અને બાબાને કહે છે કે હે બાબા, તમે આ ત્રણેય આત્માઓને ગામના પાદરે જે પેલું પીપળાનું ઝાડ છે ને એના નીચે તમને જ્યાં ફાવટ પડે ત્યાં આ આત્માઓને ખાડો ખોદી અને એ શીશાને દફન કરી દો અને એના ઉપર હું બેસણા કરીશ અને પછી જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર તપે છે ત્યાં સુધી જો એમને બહાર નીકળવા દઉં તો મને ખોડિયારને ફટ કહેજો. અને આમ સપને આવી અને ખોડિયારનું આટલું કહેતાની સાથે જ બાબા રાતના અંધારામાં ત્યાં પહોંચે છે અને પીપળની બાજુમાં એક ઊંડો ખાડો ખોદે છે અને એમાં આ ત્રણેય આત્માઓને દફનાવીને કહે છે કે હે માં ખોડિયાર, આજથી આ ત્રણેય આત્માઓની જવાબદારી તારી, હવે હું જાઉં છું. આમ કહી અને બાબા ગામમાં આવી જાય છે અને બીજા દિવસની વહેલી સવારે માતા ખોડિયારને આખું ગામ બેસાડવા માટે ગામમાં પહોંચે છે. ત્યારે ગામની એક દીકરીના શરીરમાં માં ખોડિયાર આવી અને એ જ રેતની ઢગલી ઉપર પોતાના બેસણા કરવાની વાત કહે છે. ત્યારે ગામના માણસો માતા ખોડિયારની ત્યાં સ્થાપના કરે છે અને સ્થાપના કરી અને ગામના માણસો સૌ ભોજન પીરસે છે અને એ પ્રસાદરૂપી ભોજન બધા જમી લે છે. પછી બાબા માતા ખોડિયારને પગે લાગી અને ત્યાંથી ગામ લોકોને મળી અને આગળ નીકળી જાય છે. અને આ બાજુ હવે આ આખા ગામમાં કોઈને ખબર તો છે નહીં કે ખોડિયારમાં જ્યાં બેઠા છે તેમની નીચે તેઓ ત્રણ મળાખાઉ આત્માઓને નીચે દફનાવી છે અને આ ઘટના કોઈને પણ જાણ નથી, ખાલી જાણે છે તો એક આ અઘોરી બાબા અને બીજા માતા ખોડિયાર. અને આમ કરતા કરતા આખું ગામ હવે સાંજ સવાર માતા ખોડિયારની સેવા પૂજા કરવા લાગ્યું. અને આમ કરતા કરતા દસ પંદર દિવસનો સમય વીતે છે અને ગામમાં રોગચાળો ફાટી નીકળે છે. અને રોગચાળો એવો નીકળે છે કે નાના નાના બાળકો સૌ ગામના બીમાર પડ્યા છે અને ગામના બીમાર પડેલા બાળકો પોતાની આંખોએ ઊંચી કરી અને જોઈ શકતા નથી અને જો ઊભા થઈને ચાલવા જાય તો ત્યાં જ નીચે પડી જાય છે. આવા સશક્ત બનેલા બાળકો હવે મોત સામે ઝઝૂમી રહ્યા છે. ત્યારે ગામના સૌ માણસો વિચાર કરે છે કે આપણા ગામમાં આ એવો તો કેવો રોગચાળો આવી ગયો છે અને બાળકોને ગમે એટલી દવા કરાવી તો પણ બાળકો સાજા થતા નથી અને ગામડે ગામડેથી વૈદો આવ્યા છે પરંતુ કોઈ આ બાળકોને સાજા કરી નથી શકતું. ત્યારે ઘટના એવી બને છે કે ગામના ચોકમાં બેઠેલા ચાર પાંચ માણસો પંચાયત કરી રહ્યા છે અને તેઓ વાત માંડી છે કે આપણે આ ખોડિયારનું મંદિર બનાવ્યું અને ખોડિયારમાંના બેસણા કર્યા ને એના પછી જ આપણા ગામમાં આવો રોગચાળો ફાટી નીકળ્યો છે. ગામ લોકો તમારું શું કહેવું છે? ત્યારે ગામના માણસોના પણ મનમાં આ વાત ઘૂસી ગઈ અને પછી તો આખા ગામમાં બસ એક જ વાત ચાલે છે કે ખોડિયારમાંના બેસણા કર્યા અને ગામમાં આવા બાળકોને રોગચાળો ફાટી નીકળ્યો, માટે લાગે છે કે આ મંદિરમાં ખોડિયાર નથી બેઠી અને અહીંયા કોઈ ભૂત આવીને બેસી ગયું લાગે છે, નહીતર આમ આપણા બાળકોની આવી હાલત તો ના જ થાય. અને આમ ગામના સૌ માણસો આજે રાત્રે સભા ભરી અને સભા ભરીને કહે છે કે આપણા બાળકો તો સાજા થતા નથી અને લાગે છે કે ગામના એક પણ બાળકો હવે બચશે નહીં, પરંતુ જો બાળકો ના રહે તો આપણે જીવીને શું કરવું છે અને આપણે ના રહીએ તો પછી આ દેવીનું મંદિર રાખીને શું કરવું છે? માટે આ દેવીના મંદિરને તોડી નાખીએ અને વેર વિખેર કરી નાખીએ, કારણ કે અહીંયા દેવ ધર્મ જેવું કોઈ બેઠું નથી અને જો બેઠી હોત ને તો આમ આપણા બાળકોને આમ હેરાન તો ના જ થવા દોત. અને આમ ગામમાં સભા ભરાણી અને સૌ લોકોએ આવી વાત કરી ત્યારે ગામનો મુખી પણ આખા ગામની વાતો સાથે સહેમત થઈ ગયો અને કહે છે કે તો આવતીકાલની વહેલી સવારે આપણે માતા ખોડિયારના મંદિરને તોડી નાખીશું. અને આમ જ્યારે ગામ લોકોએ આવી સભા ભરી અને આટલી વાત કહી અને સૌ પોતપોતાના ઘરે પહોંચે છે, ત્યારે આ બાજુ નાના એવા ધૂળના ધડીમલે બેઠેલી મારી મોમડિયા ચારણની આઈ ખોડિયાર જાગી અને પહોંચી કરણસિંહ સોલંકીના રજવાડામાં. અને ત્યાં પહોંચી અને ત્યાંથી કરણસિંહ સોલંકી જ્યાં ઢોલિયો ઢાળીને સૂતેલા છે તેમની પાસે પહોંચી અને માતા ખોડિયાર સાદ કરે છે કે હે પાટણના રાજા, જાગો છો કે સૂતેલા છો? ત્યારે પાટણના રાજા કરણસિંહ સોલંકી જાગે છે અને કહે છે કે અરે મારી ખોડિયાર, તમે અને અહીંયા? ત્યારે માતા ખોડિયાર કહે છે કે હે રાજન, હું તને એક વાત જણાવવા આવી છું અને વાત ખૂબ જ અગત્યની છે અને કાલે વહેલી સવારે ઉગતા સૂરજની સાથે ઘોડીએ પલાણ માંડી અને પહોંચી જજે તારા આ ગામમાં, અને આ ગામમાં પહોંચી અને તારે ગામ લોકોને સમજાવવાના છે અને તેઓ મારું મંદિર તોડવાના છે. અને હું તમને એક રાજની વાત કહું છું કે એ મંદિર તૂટશે ને તો ત્રણ મળાખાઉ આત્માઓ પાછી તમારા રજવાડામાં સૌને હેરાન કરવા લાગશે. ત્યારે કરણસિંહ સોલંકી વિચારમાં પડી ગયા અને કહે છે કે પણ માડી, તારા મંદિરને અને એ ત્રણ મળાખાઉ આત્માઓને શું લેવા દેવા? એને તો કેદ કરી અને શીશામાં પૂરીને પેલા બાબા લઈ ગયા હતા. તો પછી માડી, તમે મને કાંઈક સમજાય એવી વાત કહો કે તમારા મંદિરને અને ત્રણ આત્માઓને શું લેવા દેવા છે? અને ત્યારે માતા ખોડિયાર એટલું કહે છે કે હે પાટણના ધણી, સાંભળ, એ જે બાબા હતા ને એ રાત્રે એ ગામમાં રોકાણા હતા અને ત્યારે હું ખોડિયાર એમના સપને જઈને કહ્યું હતું કે આવતીકાલે ગામના પાદરે મારા અમર બેસણા થવાના છે અને તમે આ ત્રણેય મળાખાઉ આત્માઓને જ્યાં ખાડો ખોદીને ભંડારશો ને એની ઉપર જ હું બેસણા કરીશ અને ત્યાં મારું મંદિર બની ગયા પછી હું ક્યારેય એ આત્માઓને બહાર નહીં નીકળવા દઉં. પરંતુ હે રાજન, આ ગામના માણસોને કુબુદ્ધિ સૂજી છે અને તેઓ એમ વિચારે છે કે એમના બાળકો જે રોગના કારણે પીડાય છે એનું કારણ એ છે કે અહીંયા મંદિરમાં કોઈ ખોડિયાર જેવું દેવ બેઠું નથી. અને આમ કહી અને તેઓ આવતીકાલે મારું મંદિર તોડી નાખવાના છે અને જો મારું મંદિર તૂટી ગયું તો પછી પેલી ત્રણેય આત્માઓ પણ ત્યાંથી આઝાદ થઈ જશે અને તેમને પછી કોઈ રોકી નહીં શકે. અને ત્યારે કરણસિંહ રાજા એટલું કહે છે કે માડી, પણ તારા બેઠે એ ગામમાં આમ બાળકો બીમાર કેમ થયા છે? ત્યારે માતા ખોડિયાર એટલું કહે છે કે હે રાજન, એ તો વિધિનું વિધાન છે, પરંતુ વિધાતાના લેખમાં હું મેખ તો મારીશ, પરંતુ ગામ લોકોને ખબર તો પડવી જોઈએ ને કે મેં ખોડિયારે મટાડ્યું છે. અને જો દુઃખ મટાડવું હોય ને તો ખાલી એકવાર કહેજો કે મારા મંદિરે આવી અને એ બધા જ બાળકોને મારા મંદિરની સામે સુવડાવે અને પછી એ હરેક બાળકને મારા મંદિરની જે ભભૂતિ છે ને એ પાણીમાં પાંચ પાંચ ચપટી નાખી અને પીવડાવી દેજો. અને જો બીજા દિવસે બધા જ બાળકોને જો પાછા હતા એવા સાજા ના કરી નાખું તો મને ખોડિયારને ઓળખે કોણ? પરંતુ મને ખોડિયારને પૂછે તો ખરા. અને ત્યારે આટલી વાત સાંભળી અને કરણસિંહ સોલંકી કહે છે કે હા માડી, હું તમારી વાતને સમજી ગયો છું અને અત્યારે જ હું એ ગામમાં પહોંચું છું અને સવાર સુધીમાં ત્યાં પહોંચી જઈશ, નહીતર મારા પહેલાં જો તેઓ મંદિર તોડી નાખશે તો ભારે અનર્થ થઈ જશે. અને આમ પછી માતા ખોડિયાર કરણસિંહ સોલંકીને આશીર્વાદ આપતા કહે છે કે જા રાજન, હું ખોડિયાર તારી ભેગી છું અને ક્યારેક તને મારી જરૂર પડે તો મને સાદ કરજે, હું ખોડિયાર તારા માટે હાજરા હજુર છું. અને આમ આટલું કહી અને માતાજી અંતર ધ્યાન થઈ ગયા. અને આ બાજુ કરણસિંહ સોલંકી ઘોડીએ પલાણ માંડી અને ત્યાંથી રાતના અંધારામાં નીકળી ગયા છે. અને ચાલતા ચાલતા હવે સવાર પડી ગઈ છે અને હજી સુધી તેઓ ગામમાં પહોંચ્યા નથી. અને આ બાજુ વહેલી સવારે ગામના સૌ કોઈ માણસો ટીકમ પાવડા હાથમાં લઈ અને આખું ગામ ભેગું મળી અને ચાલતું ચાલતું ગામના પાદરે આવી રહ્યું છે. અને ગામના પાદરે આ બાજુ આખું ગામ આવે છે તો બીજી બાજુ કરણસિંહ સોલંકી ઘોડે સવાર થઈ અને ત્યાં પહોંચે છે. ત્યારે રાજાને જોઈ અને હર કોઈ ગામના માણસો મહારાજને હાથ જોડી અને કહે છે કે મહારાજ, તમે આમ અચાનક અમારા ગામમાં, અરે તમે કહ્યું હોત તો આખું ગામ તમારે ત્યાં આવી જાત. ત્યારે રાજા એટલું કહે છે કે હે ગામ લોકો, તમે ભારે અનર્થ કરવા જઈ રહ્યા છો અને તમે આ હથિયાર લઈને ક્યાં જાઓ છો? ત્યારે ગામના માણસો કહે છે કે મહારાજ, અમે અહીંયા એક દેવીની સ્થાપના કરી હતી, પરંતુ એ સ્થાપના ફળી નથી, એટલે એ મઢને હવે તોડવા જઈએ છીએ. ત્યારે આટલી વાત સાંભળી અને કરણસિંહ સોલંકી કહે છે કે થોભી જજો અને એ કામ કરતા નહીં, અને તમને ખબર નહીં હોય કે માતા ખોડિયાર કેટલી મોટી આફતને લઈ અને અહીંયા પલોઠી વાળીને બેઠી છે, અને જો ખબર પડશે ને તો તમારા પગ નીચેથી ધરતી સરકી જશે. ત્યારે ગામના મુખી કહે છે કે પણ હે મહારાજ, તમે ચોખ્ખી ચોખ્ખી વાત જણાવો તો અમને ખબર પડે કે ઘટના શું બની છે. અને ત્યારે કરણસિંહ સોલંકી એટલું કહે છે કે હે ગામ લોકો, જ્યારે બાબા અહીંયા તમારે ત્યાં રાત રહ્યા હતા ને ત્યારે માતા ખોડિયાર એમના સપને આવ્યા હતા અને કહ્યું હતું કે આ ત્રણેય મળાખાઉ આત્માઓને જે તમે શીશામાં પૂરી છે ને, એ શીશામાં પૂરેલી આત્માઓને આ ગામના પાદરે તમે ખાડો ખોદીને ભંડારી દો અને એના ઉપર રેતનો ઢગલો કરી દેજો, અને હું ખોડિયાર સવારે એ જ ઢગલા ઉપર હું મારા બેસણા કરીશ અને સૂર્યને ચંદ્ર રહેશે ને ત્યાં સુધી એ આત્માઓને હું એ ખાડામાંથી હલવા નહીં દઉં. ત્યારે આટલી વાત સાંભળી અને ગામના મુખી આગળ આવીને કહેવા લાગ્યા કે હે કરણસિંહ સોલંકી, તમારી વાત સાચી છે અને અમે માતા ખોડિયારના બેસણા કરવા આવ્યા ને ત્યારે દીકરીના ખોળીએ આવી અને માતા ખોડિયારે એટલું કહ્યું હતું કે મને એક ગામના પાદરે રેતીનો ઢગલો છે, એ ઢગલા ઉપર બેસાડજો. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે તો બસ મુખી, એ જ ઢગલાની નીચે ત્રણ મળાખાઉ આત્માઓને પેલા બાબા દફનાવીને ગયા છે. ત્યારે આખું ગામ ચોંકી જાય છે અને પછી મુખી કહે છે કે તો અમે માતા ખોડિયારને પૂજીએ તો છીએ, તો પછી માતા ખોડિયારના બેઠે અહીંયા ગામમાં દુઃખ કેમ આવ્યું અને આ ગામના માણસો ઉપર અને નાના નાના બાળકો ઉપર આવો રોગચાળો કેમ ફાટી નીકળ્યો? ત્યારે કરણસિંહ સોલંકી એટલું કહે છે કે એ તો વિધિનું વિધાન છે, એમ છતાં પણ જો તમને એમ લાગતું હોય કે અહીંયા આ મઢમાં ખોડિયાર હાજર નથી તો લાવો એ બધા જ બાળકોને અહીંયા, અને જો બાળકોને અહીંયા લાવી અને પછી એક એકને ભભૂતિ પીવડાવી અને જો બધા જ બાળકો સાજા થઈ જાય ને તો એમ માનજો કે અહીંયા મોમડિયા ચારણની આ ખોડિયાર બિરાજમાન છે. અને ત્યારે સૌ કોઈ ગામના માણસો ભેગા થઈ અને પહોંચે છે પોતાના બાળકોને લેવા, અને બધા જ બીમાર બાળકોને લાવી અને પછી તેમને બધાને પાણીમાં માતા ખોડિયારના નામની ભભૂતિ પીવડાવવામાં આવે છે. ત્યાં તો એક એક બાળક સાજું થઈ જાય છે અને પછી તો આમ બધા જ બાળકો સાજા થઈ ગયા. અને પછી ગામ લોકોને સમજાય છે કે અહીંયા તો માતાજી હાજરા હજુર બેઠા છે.
ત્યારે કરણસિંહ સોલંકી એટલું કહે છે કે હે ગામ લોકો, આજ પછી તમારા ગામમાં કોઈ પણ તકલીફ આવે ને તો અહીંયા ગામના ચોકમાં ભેગા મળી અને માતા ખોડિયારને કહેજો, ગામમાં ને ગામમાં ખોટી ખોટી સભાઓ ભરતા નહીં, નહીતર આ ગામનો વિનાશ થઈ જશે. અને આજે મને સાક્ષાત માતા ખોડિયારે આવી અને જગાડીને કહ્યું હતું ત્યારે હું તમને આટલી ટકોર કરવા આવ્યો છું. અને આજ પછી આ મંદિરને તોડવાની વાત ના કરતા, કારણ કે આ મંદિર જ નહીં, એના નીચે ત્રણ મળાખાઉ આત્માઓ પણ બિરાજમાન છે. અને આમ આટલું કહી અને પછી તો ત્યાંથી કરણસિંહ સોલંકી વિદાય લે છે. અને આ બાજુ ગામને હવે ખબર પડે છે કે અહીંયા બાબાએ ત્રણેય આત્માઓને દફનાવી છે. તો મિત્રો, તમને આ ઇતિહાસ કેવો લાગ્યો? અને મિત્રો, તમને આવા ઇતિહાસ જોવા ગમતા હોય તો આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય માતાજી.